પ્રમુખ સ્વામી મહારાજ વલ્લભ વિદ્યાનગરમાં હતા. એક હરિભક્ત પ્રભુદાસભાઈ બે કંકોત્રી લઈને આવ્યા કે સ્વામી, મારી બે દીકરીઓ બંનેનું આપના આશીર્વાદથી સરસ ગોઠવાઈ ગયું છે, એક જ માંડવે બેના લગ્ન છે, એક જ દિવસ બે જાન આવવાની છે અને આ બંનેની કંકોત્રી છે, આપ ભગવાનને ધરાવીને પ્રસાદીની કરો, આશીર્વાદ આપો કે બંને સુખી થાય. એટલે પ્રમુખ સ્વામી મહારાજ એમના હાથમાંથી કંકોત્રી લીધી, ભગવાનને ધરાવી ચાંદલા કર્યા, એમને આશીર્વાદ આપ્યા કે બંનેનો ઘર સંસાર સારો ચાલે અને સુખી થાય. પછી પ્રમુખ સ્વામી મહારાજ એમનો હાથ પકડ્યો એક બહુ સરસ સલાહ આપી, એ સાંભળજો. જે વ્યક્તિ 3.5 લાખ ઘરોમાં ગઈ છે એમની સલાહ. પ્રમુખ સ્વામી મહારાજે પહેલું કહ્યું કે તમારી બેટીને એવું કહેજો કે બેટા, ત્યાં તું ઘરે જાય છે તો નવું ઘર છે, નવા લોકો છે, એ લોકોની વ્યવસ્થા, ઉઠવું બેસવું, બોલવું ચાલવું, એના સમય, એની રીત, ખાવું પીવું, એની આદતો બધી જુદી હોય આપણા ઘર કરતા. તો બેટા, 2 વર્ષ શાંતિ રાખીને એ ઘરના સભ્યોને સમજવાનો પ્રયત્ન કરજે. આ પહેલી સલાહ આપજો. બીજી સલાહ કે કદાચ કોઈ વડીલ બોલી જાય ને તો તમારી દીકરીને કહેજો કે મૌન રહે, અને 2 દિવસ પછી શાંતિ હોય ત્યારે સ્પષ્ટતા પણ કરવી, એની ના નથી. આપણે કંઈ બધું કામ સાંભળ સાંભળ કરવું એવું જ નથી, આપણે પણ વ્યક્તિ છે, આપણે પણ ઇમોશન્સ છે, પણ એ સમયે તો વડીલની સામે ઊંચા સાથે બોલાય જ નહીં. અને જે બોલ્યા છે બધાના ઘરમાં પ્રશ્નો થયા છે. અને આવા 2 વખત પ્રસંગ બને કે વડીલ તમને ખખડાવે ત્યારે તમે ના બોલો અને પછી 2 દિવસ પછી શાંતિથી સમજણ કરો, તો વડીલોને પણ એમ થાય કે દીકરી સંસ્કારી છે, સારા ઘરમાંથી આવી છે, એના મા બાપ એને શીખવાડ્યું છે. એટલે તમે સાચા હો ને વડીલ ખોટા ને કદાચ તમને ખખડાવતો હોય ને તે વખતે ના બોલાય, એ વડીલોની મર્યાદા છે, એ સમાજની સુવ્યવસ્થા છે, તો જ સમાજ અને પરિવાર ચાલશે. Because you are right, you can't start speaking. સામે કોણ છે? તમારા ફાધર ઇન લો છે, મધર ઇન લો છે, બોલાય જ નહીં. આ તો બેટીને પહેલા જ દિવસે સલાહ આવે, બેટી જરાય ચિંતા ના કરીશ, કંઈક થાય ને તરત ફોન કરી દેજે. તમે બધા હસ્યા એટલે સલાહ સાચી છે ને? This is wrong. You are spoiling your daughter's future. એ કે તારે કહેવાનું, બેટા હવે તારું એ ઘર છે, થોડુંક સહન કરવું પડે તો પણ બેટા ત્યાં રહેજે, તું ત્યાં રહે એમાં એ ઘરની, અમારાની અને તારી બધાની આબરૂ ઇજ્જત છે. Now that home is your home. અને બેટા કોક વખત ઈચ્છા હોય તો મહિને 2 મહિને શાંતિથી એકાદ વખત ફોન કરજે, બાકી તું ત્યાં રહે શાંતિથી, અમે રાજી છીએ. રોજ સાંજે બેટા ફોન કરી જ દેજે. રોજ સાંજે ફોન કરે એટલે એના સાસુને શું થાય કે આ ઘરની બધી વાત ત્યાં કરતી લાગે, અને પછી પાછા પ્રશ્નો ઉભા થાય. અને રોજ સાંજે વાત કરે એમાં તથ્ય શું હોય? થેપલા કરે, પરોઠા કરે, એટલું જ હોય, એમાં કઈ લાંબુ હોય નહીં. રોજ સાંજે તમે કોકની સાથે 15 મિનિટ વાત કરો એટલે શું હોય? શું મેટર જ ના હોય કઈ. અને એને એટીટ્યુડ્સ પણ શીખવાડવાના. આ તો એમબીએ થયેલા હોય ને પછી સાસરે જાય ને પછી લગ્ન કરી અને ત્યાં પહેલા જ દિવસે ઘરમાં કે mom, actually you see the refrigerator should be in this direction. તું ફેરવીશ નહીં, તું ફરી જઈશ.
આ ડિરેક્શનમાં રેફ્રિજરેટર ઘરમાં 8 વર્ષથી બધાને ફાવી ગયું છે. હવે તું ફાવી જા, હવે તું ફાવડાવી દે. આ તો બીજા જ દિવસે સજેશન ચાલુ કરે, કારણ કે એની મધર ઇન લો બિચારી 10 ધોરણ ને 12 ધોરણ. આ જનરેશન એવી છે કે એની મધર ઇન લો બહુ બહુ તો માન ગ્રેજ્યુએટ હોય ને આ એમબીએ થઈને ગઈ હોય, અને પછી આ સજેશન આપે. પ્રમુખ સ્વામીએ સ્પષ્ટ કીધું પ્રભુદાસભાઈને કે 2 વર્ષ સુધી કોઈ સજેશન નહીં કરવાના. તમને આશ્ચર્ય થશે, અમને સંતોને પણ એક મંદિરમાંથી બીજા મંદિરમાં સેવામાં મૂકે ને પ્રમુખ સ્વામી મહારાજે લેખિત આપેલું છે કે 2 વર્ષ સુધી કોઈ સજેશન કરવું નહીં. બ્રહ્મોપનિષદ પુસ્તકમાં લખેલું છે કે ત્યાં બધી વ્યવસ્થા, માણસો તમારે એને સમજવા પડે, એની સાથે જેલ થવું પડે, ટ્યુનિંગ શરૂ કરવું પડે. એ વગર તમે સજેશન કરો કેવી રીતે ચાલે?